સુરતથી ઇકો ક્રાંતિ શરૂ થઈ હોય તેમ શ્રી શ્રી રવિશંકરના માર્ગદર્શન હેઠળ સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગ્રીન મિશનની શરૂઆત થઈ છે, જેને લઈ આર્ટ ઓફ લિવિંગ સંસ્થાના SRRDP, Shri Shri Rural Development Programme and Sustainability વિભાગ અને surat મહાનગરપાલિકા વચ્ચે એમઓયુ કરાયું છે. surat પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને સસ્ટેનેબલ લાઇફસ્ટાઇલ તરફના સંકલ્પ સાથે આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીના માર્ગદર્શન હેઠળ Shri Shri Rural Development Programme એટલે કે એસએસઆરડીપી દ્વારા શરૂ કરાયેલા ઇકો ક્રાંતિ મિશનની gujaratમાંથી ભવ્ય શરૂઆત surat શહેરથી થઈ છે. surat ક્લીનેસ્ટ સિટી સાથે સાથે બનશે ગ્રીનેસ્ટ સિટી. સુરતીઓ સાથે મળીને સમગ્ર વિશ્વમાં પ્રથમ એવો દાખલો બેસાડશે કે ક્લીનેસ્ટ સિટી અને ગ્રીનેસ્ટ સિટી સાથે સ્માર્ટ સિટી બનાવશે. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરી પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું રાખવાનો છે. ઇકો ક્રાંતિની મુખ્ય લડત સિંગલ યુઝ પ્લાસ્ટિક સાથે છે, જે આપણા રોજિંદા જીવનમાં આપણે પ્લાસ્ટિકની વસ્તુઓ વાપરીને ફેંકી દઈએ છીએ. ઉપયોગથી મુક્ત કરવાની લડત છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકથી જે માઇક્રો પ્લાસ્ટિકનું ઉત્પાદન થાય છે તે સૌથી મોટી ચેલેન્જ છે. પર્યાવરણ સાથે આપણા શરીરને પણ ખૂબ જ નુકસાન કરે છે, જેમ કે કેન્સર જેવા રોગ તથા શુક્રાણુઓને લગતા પ્રશ્નો જેવા કે અનેક કારણો સાથે માનવ જીવનને પણ ઘણું નુકસાનકારક છે. કારણ કે એક સંશોધન અનુસાર હવા, પાણી અને ખોરાક દ્વારા એક એટીએમ કાર્ડની સાઇઝ જેટલું માઇક્રો પ્લાસ્ટિક દર અઠવાડિયે આપણા શરીરમાં જાય છે. આ ગંભીરતાને ધ્યાનમાં રાખી આર્ટ ઓફ લિવિંગ દ્વારા અનેક ઇકો ફ્રેન્ડલી અને સસ્ટેનેબલ પ્રોડક્ટ વિકસાવ્યા છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક વિકલ્પ રૂપે ઉપયોગી સાબિત થશે. આ પ્રોડક્ટ્સ કુદરતી રીતે માત્ર 6 મહિનાની અંદર નાશ પામે છે, જ્યારે સિંગલ યુઝ પ્લાસ્ટિકને નાશ થવામાં 1000 વર્ષથી વધુ સમય લાગે છે. અભિયાનનો હેતુ માનવ સમાજને પર્યાવરણ પ્રત્યે જવાબદાર બનાવવાનો છે. એસએસઆરડીપીનો હેતુ એ છે કે અન્ય ઉદ્યોગકાર અને નાગરિકો પણ આવા ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ્સ બનાવવા માટે આગળ આવે અને ઇકો ક્રાંતિના મિશનને સમર્થન આપે.
જી. સર, આપનું નામ અને જે તમે ઇકો ક્રાંતિ માટે જે લાવવા જઈ રહ્યા છો ને એમઓયુ કર્યા છે તેનો ઉદ્દેશ્ય શું છે અને આવનાર સમયમાં તમને શું લાગે છે, કેવો રિસ્પોન્સ મળશે?
મારું નામ પ્રકાશ ધોરિયાની છે. હું આર્ટ ઓફ લિવિંગ સંસ્થા સાથે અને ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી સાથે 17 વર્ષથી જોડાયેલો છું. હું સુરતથી છું અને અહીંયા લોકલ ઓથોરિટીઝ સાથે પણ જોડાયેલો છું અને surat માટે કંઈક ને કંઈક સારું કામ અમે કરતા રહેતા હોઈએ છીએ. આર્ટ ઓફ લિવિંગના શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ડિપાર્ટમેન્ટે આ ઇકો ક્રાંતિ મિશનની શરૂઆત કરી છે અને બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટ્સ બનાવ્યા છે, જે પ્લાસ્ટિકના અલ્ટરનેટિવ્સ છે. તો સામાન્ય રીતે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક જોઈ છે, જે રોજબરોજના જીવનમાં આપણે એકવાર યુઝ કરીને ફેંકી દેતા હોઈએ છીએ, એને ડીકમ્પોઝ થતા 500થી 1000 વર્ષ લાગે છે. જ્યારે આપણે બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટના જે ડેવલપમેન્ટ થયા છે એ પ્રોડક્ટ્સ 4થી 6 મહિનામાં અને મેક્સિમમ એક વર્ષની અંદર ડીકમ્પોઝ થઈને ઝીરો હાર્મફુલ રીતે જમીન સાથે ભળી જાય છે. તો એ બહુ જ ઇફેક્ટિવ છે અને આ ખાલી પર્યાવરણને નુકસાનકારક વસ્તુ નથી પ્લાસ્ટિક. આપણા રોજબરોજના જીવનમાં ઉપયોગ થતું પ્લાસ્ટિક, ચાહે એ બ્રેડ, આપણી ઘરે આવતી બ્રેડ હોય પ્લાસ્ટિકની અંદર, આપણી ઘરે આવતું દૂધ હોય કે આપણે જે કાંઈ પણ ડિસ્પોઝેબલની અંદર જમતા હોઈએ એની અંદર પ્લાસ્ટિકની વસ્તુની અંદર આપણે જે ખાદ્ય પદાર્થ ગ્રહણ કરીએ છીએ એનું એક રિસર્ચ એવું કહે છે કે એક વીકની અંદર એક ક્રેડિટ કાર્ડની સાઇઝના માઇક્રોપ્લાસ્ટિક જનરેટ થાય છે અને એ આપણા શરીરમાં જાય છે. તો એ આપણી હેલ્થ માટે, માનવ હેલ્થ માટે પણ એટલું જ નુકસાનકારક છે અને જે કેન્સર અને શુક્રાણુઓની લગતી બીમારી અને અન્ય ઘણી બધી બીમારીઓનું મૂળ બને છે. તો આ પર્યાવરણ સાથે સાથે માનવ જીવનમાં પણ જે નુકસાન કરી રહ્યું છે એના અલ્ટરનેટિવ્સ મળ્યા છે, તો એના તરફ એક કદમ આગળ વધે. તો અમારી સંસ્થાએ જ્યારે આ ડેવલપમેન્ટ કર્યું છે ત્યારે અમારો ઉદ્દેશ એવો અને અમારો આશ્રય એવો હતો કે અમે સુરતથી છીએ, તો આ મિશનની શરૂઆત શ્રી શ્રી રવિશંકરજીએ નવરાત્રી પહેલાં જ જસ્ટ આશ્રમની અંદર, બેંગ્લોર આશ્રમની અંદર આને લોન્ચ કર્યું હતું. તો અમારી એવી ઈચ્છા હતી કે અમે સુરતથી છીએ, અમે સંસ્થા સાથે જોડાયેલા છીએ, અહીંયા લોકલ ઓથોરિટી સાથે જોડાયેલા છીએ, તો અમે સુરતથી આની શરૂઆત કરીએ. એટલે ઇન્ડિયાની અંદર પ્રથમ શહેર છે surat કે જે આના ઓફિશિયલ એમઓયુ કરવા જઈ રહ્યું છે. એસએમસી તો આ પ્રોડક્ટનો ઉપયોગ કરશે જ, સાથે સાથે surat મહાનગરપાલિકા અને આર્ટ ઓફ લિવિંગની અમારી સુરતની વોલન્ટિયર ટીમ આનું કેમ્પેન ચલાવશે અને surat મહાનગરપાલિકાના નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે આ યુવાનોને વિનંતી કરીએ છીએ કે આની અવેરનેસ આવે, લોકો આના પર શિફ્ટ થાય અને ડે બાય ડે આની અવેરનેસ વધે અને યુવાઓ, નવા એન્ટરપ્રિનર્સ આ પ્રોડક્ટની નવા પ્લાન્ટ નાખે. ખાલી આનો હેતુ બિઝનેસ નથી, આનો હેતુ એ છે કે આની અવેરનેસ વધે અને ગ્લોબલી આપણે આને સપ્લાય કરીએ. surat અને ભારત આ એક્ઝામ્પલ સેટ કરે કે આપણે આ ક્રાંતિ લાવ્યા છીએ.
સ્ટાર્ટ. જી, જે એમઓયુ થયા છે તે વિશે જાણકારી આપજો. કઈ રીતના એમઓયુ થયા છે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા સાથે ને એસએમસી કઈ રીતે સંકળાયેલી છે આમાં?
આ એક એમઓ એવું થયું છે કે આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે રોજને રોજ ઘરે ઉપયોગ કરતા હોઈએ છીએ. આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકના હિસાબે ઘણીવાર ભયાનક બીમારી પણ થતી હોય છે. રોજને રોજ મિનિમમ માઇક્રો પ્લાસ્ટિક આપણા શરીરમાં જતું હોય છે એન can પ્રકારે. તેના વિકલ્પના ભાગરૂપે આધ્યાત્મિક સંસ્થા શ્રી શ્રી રવિશંકર મહારાજની શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને surat મહાનગરપાલિકાએ એક એમઓયુ કર્યું છે. આવનાર સમયમાં આ એવું સ્ટેજ છે, આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો એક વિકલ્પ શોધાણો છે. જે પ્લાસ્ટિક આપણે જે યુઝ કરીએ છીએ 1000 વર્ષે એ નાશ થતો હોય છે, પણ આ જે પ્રોડક્ટ આ બનાવી છે અત્યારે તે હમણે આજે 50 સ્થળે મફત વિતરણ કરવાના આવે છે. આનું એક પ્લેટફોર્મ પણ સુરતના યુવાનોને મળશે આવનાર સમયમાં કે આ બિઝનેસ કરવા કે નાની નાની વસ્તુઓમાં જે એની બેગ બનાવી છે એ 6 મહિનામાં નાશ થઈ જાય છે અને આપણે જે પ્લાસ્ટિક વાપરી છે 1000 વર્ષે નાશ થતી હોય, તો આ પર્યાવરણ માટે પણ એક ખૂબ જ સારું છે. Surat cleanest city to greenest city બનાવવાનો અમારો સંકલ્પ છે.
અને હાલમાં એસએમસીમાં કઈ કઈ જગ્યાએ પ્લાસ્ટિકનો યુઝ થાય ને આ પછી હવે કઈ જગ્યાએ યુઝ નહીં થશે ને?
આવનાર સમયમાં અમે એક જાગૃતિ કેમ્પ કરશું શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટની સાથે. જે લોકો પ્લાસ્ટિક સિંગલ યુઝ ઉપયોગ કરે છે તેના વિકલ્પના ભાગરૂપે અમે જાગૃતિ અને એક અપીલ પણ કરશું કે આવનાર સમયમાં આપણે surat અત્યારે ક્લીનેસ્ટ સિટી છે, તો ક્લીનેસ્ટથી ગ્રીનેસ્ટ સિટી આપણે બનાવીએ સૌનો સાથ અને સહકારથી.
સર, આપનું નામ અને જે તમે એમઓયુ કર્યા છે તે વિશે માહિતી આપો અને જે તમે સિંગલ યુઝ પ્લાસ્ટિકને અવોઇડ કરવાની વાત કરી રહ્યા છો, પણ આ જે તમે ઓપ્શન આપ્યો છે તો ખૂબ કોસ્ટલી પણ છે, તો તે વિશે શું કહેશો?
મારું નામ હરિ અરોરા છે. હું આર્ટ ઓફ લિવિંગનો શિક્ષક છું. ભારતમાં પહેલી વાર એક શહેર આવો એક અભિયાન ઉપાડી રહી છે. એ વિષયમાં એક એમઓયુ આજે એસએસઆરડીપી, શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને એસએમસી વચ્ચે કરવામાં આવ્યું છે. આ અભિયાન લોકો વચ્ચે એક બહુ મોટી જાગૃતિ લાવવાનો એક પ્રયાસ કરી રહ્યું છે કે આપણે કેવી રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિકને અવોઇડ કરી શકીએ અને આપણા સ્વાસ્થ્યને વધારે સારું કરી શકીએ. આ સિંગલ યુઝ પ્લાસ્ટિકના પ્રોડક્ટ, અમારી એમ ઈચ્છા છે કે વિશ્વના વધારામાં વધારે પડતા યુવકો, યુવાનો, ઉદ્યોગપતિઓ, આ બધા નવા જનરેશનના બિઝનેસમેન આ પ્રોડક્ટ બનાવે અને વેચે. આ પ્રોડક્ટ જ્યારે વધારામાં વધારે ઉદ્યોગમાં લોકો આવીને, યુવાઓ આવીને જ્યારે આ પ્રોડક્ટ બનાવશે, આ પ્રોડક્ટની કોસ્ટ પોતે ઓછી થતી જશે. અત્યારે પણ આપણે આપણા ઘરમાં કચરાનું કોઈ બેગ વાપરતા હોઈએ તો એનું આખા મહિનાનું ખર્ચ 50 રૂપિયા હોય છે. આ પ્રોડક્ટ અત્યારે મોંઘી હોઈ શકે, પણ એ 50 રૂપિયાના ખર્ચને 70 કે 80 રૂપિયા લઈ જશે. બજેટને વધારશે, પણ બહુ વધારેથી નહીં. પણ એના ફાયદા જે છે એ લોંગ ટર્મ છે. એ લોંગ ટર્મ ફાયદાને જોઈને આ બધા પ્રયાસ કરવા જરૂરી છે. અને આ જ્યારે પ્લાસ્ટિક જમીનમાં, લેન્ડફિલમાં નાખવામાં આવે છે, પ્લાસ્ટિકને 1000 વર્ષ લાગે છે એને ડિઝોલ્વ થવામાં અને આ બધા પ્રોડક્ટ, સિંગલ યુઝ પ્લાસ્ટિકને અવોઇડ કરવા માટેના પ્રોડક્ટ 8 મહિનાથી 12 મહિનામાં જમીનમાં, માટીમાં મળી જાય છે. તો આ જે લાભ છે એ લાભ બહુ મોટો છે, એના સામે જે કોસ્ટ છે એ બહુ નાની છે. ધન્યવાદ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.